જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ફોર્ડ કંપનીની ફીગો ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિન Ford Figo વેચી દેવાની છે. સાચવેલી ગાડી, ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, મોડલ બે હજાર સોળનું મોડલ છે. અત્યાર સુધીમાં આ ગાડી ત્રેસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Ford Figo વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો તમારે જો ફોર્ડ કંપનીની ફીગો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. સાચવેલી ગાડી, વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં ગાડી ફક્ત ત્રેસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીની બે ચાવી જોવા મળી રહેશે, તેમજ ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ કે વાંધો જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કાટ કે સડો ક્યાંય નહીં જોવા મળે. કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય આ ગાડી, તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. મોડલ બે હજાર સોળ, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, ડીઝલ એન્જિન ગાડી છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. વર્ઝન વિશે વાત કરી દઉં તો one dot five trend version છે આ ફોર્ડ ફિગોનું. ફૂલ વીમો શરૂ છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ Ford Figo વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ત્રણ લાખ પચાસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Ford Figo વેચી દેવાની છે. મિત્રો તમારે જો કોઈ વાહનો તમારા વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વોટ્સએપ પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.